દર્શક મિત્રો, સ્વાગત છે આપનું ઓનલાઈન ગુજરાત ન્યૂઝમાં. હું છું રિપોર્ટર કૌશિક. આજરોજ અમદાવાદ નજીકના ભુવાલડી ગામ ખાતે શ્રી ઠાકોર વિકાસ મંડળ દસ્ક્રોઈ દ્વારા ભવ્યથી ભવ્ય અગિયારમાં સમૂહ લગ્નોત્સવનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કુલ એકાવન નવયુગલોએ પ્રભુતામાં પગલાં માંડ્યા હતા. આપણી સાથે હાલ સંસ્થાના કોષાધ્યક્ષ શ્રી બાબુજી ઠાકોર તથા આયોજક શ્રી જનકસિંહજી ઠાકોર તથા કુંજનસિંહજી ચૌહાણ હાજર છે. તે આપણને સંપૂર્ણ વિગત આ કાર્યક્રમ વિશે આપશે. Thank you. નમસ્કાર સાહેબ, શું નામ છે આપનું?
મારું નામ બાબુભાઈ જીવાજી ઝાલા, ઠાકોર વિકાસ મંડળ દસ્ક્રોઈ કોષાધ્યક્ષ.
આ કઈ સંસ્થા દ્વારા આજે શું કાર્યક્રમનું સાહેબ આયોજન,
આ અગિયારમો સમૂહ લગ્ન ઠાકોર વિકાસ મંડળ દસ્ક્રોઈ દ્વારા તે ભવ્યથી અતિભવ્ય યોજાઈ રહ્યો છે.
કઈ જગ્યાએ આયોજન રાખવામાં આવ્યું છે?
ગામ ભુવાલડી શ્રીરામવાડીમાં સમૂહ લગ્નનું આયોજન થઈ રહ્યું છે.
કેટલા યુગલોના આજે લગ્ન હતા?
આજે સાત ત્રણ બે હજારના રોજ એકાવન નવયુગલો પ્રભુતામાં પગલાં માંડી રહ્યા છે.
આજે શું શું કાર્યક્રમોનું આયોજન રાખવામાં?
આજે દિવસ દરમિયાન સવારે વર ઉઘલાવાથી માંડી દરેક વર પક્ષ અને કન્યા પક્ષે નીતિ નિયમ અનુસાર, સમાજના શાસ્ત્રોક્ત નિયમ અનુસાર બ્રાહ્મણો દ્વારા વિધિપૂર્વક લગ્નની કરવામાં આવ્યા, તેમજ ધામધૂમથી દરેક વરઘોડિયાને સમૂહ લગ્ન સુધી લઈ આવવામાં આવ્યા.
આજે સમસ્ત જે શું મેસેજ આપશો સાહેબ, સમાજને શું મેસેજ આપશો?
આજે સમૂહ લગ્ન થકી અમે એવો મેસેજ આપવા જઈ રહ્યા છે કે અમે જ્યારે ચાલુ કર્યું, લગભગ ચૌદ તારીખના રોજ અમે સમૂહ લગ્નની નોંધણી ચાલુ કરી અને ફક્ત ને ફક્ત ચૌદ દિવસની અંદર અમારો સમૂહ લગ્ન એકાવન એકાવન વરઘોડિયા એકત્રીસ દસ ત્રીસ બાર બેના રોજ પૂર્ણ કરવામાં આવ્યો. દિન પ્રતિદિન સમાજની અંદર સમૂહ લગ્નનો ખૂબ ખૂબ વધારો જોડાવા જઈ રહ્યા છે, કેમ કે સમૂહ લગ્નમાં જોડાવાથી સમાજના ખોટા ખર્ચાઓ થતા બંધ થાય છે.
નમસ્કાર સાહેબ, શું નામ છે આપનું?
મારું નામ જનકભાઈ ઠાકોર.
જનકભાઈ, આજે અહીંયા શું કાર્યક્રમ કઈ સંસ્થા દ્વારા કરવામાં આવ્યો?
આ ઠાકોર વિકાસ મંડળ દ્વારા અમારા અગિયારમો સમૂહ લગ્ન ઉત્સવ છે અને આ અગિયારમા સમૂહ લગ્ન ઉત્સવમાં આજુબાજુના દરેક ગામના, એટલે કે અમદાવાદ જિલ્લો અને ગાંધીનગર જિલ્લાના યુવક અને યુવતીઓ જોડાય છે.
કેટલા યુગલોના આજે લગ્ન?
આમાં એકાવન યુગલોએ આજે પ્રભુતામાં પગલાં માંડ્યા છે.
વિશેષ કોની ઉપસ્થિતિ અહીંયા રહી છે?
વિશેષ ઉપસ્થિતિ માનનીય દેવુસિંહ ચૌહાણ, પ્રદીપસિંહ જાડેજા સાહેબ, એચ એસ પટેલ સાહેબ, અલ્પેશભાઈ ઠાકોર સાહેબ તથા અન્ય મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા.
સમાજને શું ખાસ મેસેજ આપશો સાહેબ આજે?
કુરિવાજોથી સમાજ બહાર આવે અને શિક્ષણ તરફ આગળ વધે એવો મેસેજ આ સંગઠન દ્વારા આપવામાં આવે છે.
નમસ્કાર સાહેબ, શું નામ છે આપનું?
મારું નામ ચૌહાણ કુંજનસિંહ ગોવિંદસિંહ છે. હું અમદાવાદ જિલ્લા પંચાયતનો સદસ્ય છું.
કુંજનસિંહ, શું જણાવવા માંગશો આજના દિવ્ય દિવસે કેવો હર્ષ, ઉલ્લાસ, આનંદ?
બસ, એક દીકરો કે દીકરી પરણાઈએ તો ખુશી કેટલી થઈ હોય. અમે તો એકાવન દીકરા દીકરી પરણાયા છે, એટલે ખુશી આપ સમજી શકો છો, તમને તો એકાવન ગણી હશે.
શું મેસેજ આપશો સાહેબ આ કાર્યક્રમમાં?
બસ, આ કાર્યક્રમથી, આ લગ્નોત્સવથી અમે એવો મેસેજ આપીએ છીએ કે સમાજ કુરિવાજોમાંથી ઉભરી આવે, શિક્ષણ પ્રત્યે વધુ ધ્યાન આપે અને ખોટા લગ્નમાં જે ખોટા ખર્ચા થાય છે એ ખોટા ખોટા ખર્ચા ઓછા થાય, એ પૈસા સમાજના દીકરા દીકરીના ઘડતરમાં વપરાય એવો મેસેજ.
Audio Jungle.